સુરતમાં રફતારનો કહેર યથાવત હોય તેમ ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસેથી પૂરપાટ ઝડપે દોડતી રિક્ષા સામે અચાનક બાઇક ચાલક આવતા રિક્ષા પલટી મારી જવા પામી હતી. તો અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અકસ્માતમાં રિક્ષામાં ફસાયેલાઓને બહાર કાઢી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. સુરતના ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે અકસ્માતના સીસીટીવી હાલ તો ફૂટેજ સામે આવ્યા છે. અઢારમી ફેબ્રુઆરીએ રાત્રે દોઢ વાગ્યાના અરસામાં લગ્નનું કામ પૂર્ણ કરી કેટરસના ચારથી પાંચ કારીગરો સામાન લઈ રિક્ષામાં પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે રિક્ષા પલટી મારી ગઈ હતી. અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે વાહનોની અવરજવર ના થતી હોય તેવા સુમસામ રસ્તા પર પૂરપાટ ઝડપે એક રિક્ષા આવી રહી છે, ત્યારે ત્યાંથી પસાર થતી બાઇક ચાલક અચાનક જ વચ્ચે આવે છે, જેને કારણે રિક્ષા ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવે છે અને અકસ્માત સર્જે છે. અકસ્માતની ઘટનામાં બાઇક ચાલક ફંગોળાઈને નીચે પટકાય છે, જ્યાં રિક્ષા પલટી ખાઈ જાય છે. રિક્ષામાં સવાર લોકો રિક્ષા નીચે આવી જાય છે, જેથી ત્યાંથી પસાર થતા હાથલારી ચાલક તાત્કાલિક પોતાની લારીઓ ઊભી રાખી અકસ્માતમાં રિક્ષામાં નીચે દબાયેલા લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે અને પોલીસને તે જાણ પણ કરે છે. તો રિક્ષા નીચે દબાયેલા ઇજાગ્રસ્તોને બહાર કાઢી સારવાર માટે એકસો આઠમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં સુરત શહેરમાં અકસ્માતો સતત વધી રહ્યા છે, જેના પગલે લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે અને ઘણી વખત અકસ્માતોમાં લોકોના મોત પણ નીપજે છે. ત્યારે અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને હેલ્મેટ પહેરવા માટે અપીલ પણ કરી રહ્યા છે. Bureau report, ten news.